સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. અત્યારના 6 થી 8 વિદ્યાસહાયક ભરતીમાં સામાજિક વિજ્ઞાનનો ત્રીજો રાઉન્ડ જાહેર કરવામાં આવેલો છે. તમને બધાને ખબર જ છે કે 3 અને 4 તારીખ દરમિયાન બીજા રાઉન્ડની પ્રોસેસ છે એ પૂરી થઈ ગઈ છે અને બીજા રાઉન્ડના અંતે જેટલી જગ્યાઓ બાકી છે તે બધી જગ્યાઓ ત્રીજા રાઉન્ડમાં આપવામાં આવેલી છે. તો શું update છે તે તમને જણાવવાનો છું. સાથે સાથે ગણિત વિજ્ઞાનની update ક્યારે આવી શકશે તેના વિશે પણ તમને જણાવીશ અને શું આ વખતે ભાષા અને એસએસ વાળાને સૌથી પહેલાં હાજર કરશે તેના વિશે પણ તમને વાત કરવાનો છું. બરાબર, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024. સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી 4/9/25, આ ડેટ ખોટી છે, 4/10/25 આવે, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે છે, બરાબર. તો 4/10/25ના રોજ 18 કલાકથી, મતલબ કે સાંજે 6 વાગ્યાથી તમે ઓનલાઈન મેળવી શકશો. વિદ્યાસહાયક ભરતી 2024માં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત કેટેગરીના, જો આની પહેલાં બે વખતે લખેલું હતું બિન અનામત અને અનામત, બરાબર, ત્યારે ઓપન કેટેગરી આપેલી હતી એટલા માટે, આ વખતે ઓપન કેટેગરી નથી એટલા માટે લખેલું છે ફક્ત અનામત કેટેગરી. નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને 8/10/25થી 9/10/25 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, બરાબર. તો તમારે કોલ લેટર ડાઉનલોડ કરવાનું રહેશે જે લોકો મેરિટમાં આવેલા છે તે લોકોને. અને મેરિટ તમે જોઈ શકો છો, ઓપન કેટેગરી છે જ નહીં, બરાબર. એસસી કેટેગરીમાં જગ્યા ખાલી નથી અને ઈડબ્લ્યુએસમાં જગ્યા પણ ખાલી નથી, એટલે એનું મેરિટ દર્શાવવામાં આવેલ નથી. અને એસટીની વાત કરીએ તો 66.4033 અને એસઈબીસીમાં 71.5113, આ લોકોના કોલ લેટર ડાઉનલોડ થશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખજો, બધાને એક્સેસ કોલ લેટર હશે, બરાબર, એટલે નોકરી મળી જાય એ ફાઇનલ નથી. કોલ લેટર નીકળી ગયા મતલબ કે એવું નથી કે તમને જોબ મળી જ જશે, કારણ કે ઘણા વધારે ઉમેદવારોને બોલાવેલા હોય, આ રાઉન્ડમાં જ બધી જગ્યા પૂરતી કરવી હોય એટલા માટે. તો તમે પહોંચો ત્યાં સુધીમાં તમારી કેટેગરીની જગ્યા ખાલી થઈ ગઈ હોય તો નોકરી ન પણ મળે, એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે, બરાબર છે. અને જેવો આ રાઉન્ડ પૂરો થશે ત્યારબાદ તરત જ ભાષાનો ત્રીજો રાઉન્ડ આવી જ જવાનો છે, બરાબર. જો બીજા રાઉન્ડ પછી બીજા રાઉન્ડના અંતે ભાષાની જગ્યા નથી વધતી તો નહીં આવે, અને જો થોડી ઘણી વધતી હશે એસટી કેટેગરીની અથવા તો કોઈ પણ બીજી કેટેગરીની, તો ભાષાનો ત્રીજો રાઉન્ડ પણ આવશે જ. ક્લિયર છે? અને ત્યાર પછી ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ આવી શકશે. હવે જો આમાં બે પોસિબિલિટી છે એ બની શકે છે કે જેવો ભાષાનો ત્રીજો રાઉન્ડ પૂરો થાય તરત જ ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવે ત્યાં સુધીમાં, અથવા તો સામાજિક વિજ્ઞાન માટે કચ્છનો રાઉન્ડ જાહેર કરવામાં આવે, એસએસ માટે કચ્છનો રાઉન્ડ જાહેર કરવામાં આવે, આવું બની શકે છે. પણ મને નથી લાગતું કે એસએસ માટે કચ્છનો રાઉન્ડ જાહેર કરે, કારણ કે સૌથી પહેલાં સામાન્યની ભરતી પૂરી થવી જોઈએ, એટલા માટે એ લોકો ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ જાહેર કરે એવી પોસિબિલિટી વધારે છે. એટલે આમ જોવા જઈએ તો 8 અને 9 તારીખ આ જ છે, પછીના 2 દિવસ માટે ભાષાનો રાઉન્ડ હશે અને ત્યારબાદ લગભગ 13થી 14 તારીખની આજુબાજુ ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ આવી શકે છે. આ મારું અનુમાન છે. ક્લિયર છે? અને આ વખતે બની શકે કે સામાજિક વિજ્ઞાન અને ભાષાવાળાને સૌથી પહેલાં હાજર કરે, આ ફક્ત અનુમાન છે, આવું અત્યાર સુધી કોઈ દી બન્યું નથી. એક વસ્તુ ધ્યાનમાં રાખજો, અત્યાર સુધીની જેટલી ભરતી છે એમાં પહેલાં તો નોખી નોખી ભરતી નહોતી થતી, એકી સાથે એસએસવાળાના, ભાષાવાળાના અને ગણિત વિજ્ઞાનવાળાના ત્રણે ત્રણના મેરિટ છે એ આપવામાં આવતા અને એકી સાથે એ લોકોની પ્રોસેસ થતી. પછી બીજા રાઉન્ડે ત્રણે ત્રણ એકી સાથે પડવામાં આવતા હતા, બરાબર? આ વખતે બધું નોખું નોખું છે. એસએસનું પહેલાં થયું, પછી ભાષાનું થયું, ગણિત વિજ્ઞાનનું હજી બાકી જ છે, બરાબર છે? તો આ વખતે એવું અનુમાન લગાડી શકીએ કે સામાજિક વિજ્ઞાન અને ભાષાવાળાને સૌથી પહેલાં હાજર કરે, કારણ કે સ્કૂલમાં જગ્યાઓ છે એ ઘણી બધી ખાલી છે અને ટીચરની ઘટ હોવાને લીધે સૌથી પહેલાં એ લોકોને હાજર કરે એટલે ફટાફટથી જગ્યા પૂરતી થાય અને જ્યાં સુધી ગણિતનું પૂરું ન થતું ત્યાં સુધી એ લોકોને પછી હાજર કરે. તો આ ખાલી પોસિબિલિટી છે, કારણ કે અમે તમે જોવા જાઓ તો સોશિયલ સાયન્સવાળા અને ભાષાવાળા કોઈ દી અથવા ગણિત વિજ્ઞાનવાળા ત્રણેય વિષયના ઉમેદવાર છે એ એકબીજાને ક્રોસ નથી કરતા કોઈ દિવસ, બરાબર? એટલે એ કોઈને નડે નહીં. અને આવું અત્યાર સુધી કોઈ દી બન્યું નથી, પણ આ ભરતી જેવી વિચિત્ર છે. એક તો અત્યાર સુધી સૌથી મોટી ભરતી છે, બીજું કે આ વખતે સામાન્યના ઘટ નથી, દર વખતે સામાન્યના ઘટ હતું, બરાબર? આ વખતે એક જ ભરતીમાં તમને બધી વસ્તુ આપેલી છે. એટલે આ વખતે મેરિટ છે નોખા નોખા આપેલા છે, એસએસના ભાષાના દર વખતને કરતાં અલગ છે. તો આ વખતે આ પણ બની શકે છે. આ ખાલી અનુમાન છે, જે આવશે તમને update કરીશ. ક્લિયર છે? અને કચ્છ માટે update પણ તમને થોડા દિવસમાં મળી જ જશે. જેવું વિજ્ઞાનનું પૂરું થશે, બરાબર, તો તરત કચ્છનું આવી જશે અને વિજ્ઞાનનું ન આવે તો કચ્છનું આવી જ જવાનું છે, એ ફાઇનલ છે. ક્લિયર છે? અને ભરતી ફૂલ સ્પીડમાં જ ચાલે છે, એક પછી એક અલગ અલગ દિવસોમાં update આવતી જ હોય છે. અને કચ્છનું મેરિટ કેટલું રહેશે એ તમને નેક્સ્ટ વિડીયોમાં કહેવાનો છું. ત્રીજો રાઉન્ડ અંતે કેટલી જગ્યાઓ બાકી રહી છે, બરાબર, એના ઉપરથી નક્કી થશે કે જો કે આ રાઉન્ડ પૂરો થઈ જ જવાનો છે, ત્યારબાદ કેટલી જગ્યાઓ રહે છે એ પ્રમાણે હું તમને કહીશ કે કચ્છમાં કેટલું મેરિટ રહી શકે છે, બરાબર, જગ્યાઓ આધારે. એટલે એ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. અને ભવિષ્યની જેટલી તમને update જોતી હોય એના માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને ચેનલને લાઇક કરી નાખો, વીડિયો લાઇક કરી નાખો, જેને સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર છે? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.